સુરતના પાલ વિસ્તારના ગુરુ રાજેન્દ્ર સર્કલ પાસે પાલિકાની બેદરકારી. સુરતના પાલ વિસ્તારના ગુરુ રાજેન્દ્ર સર્કલ પાસે પાલિકાની બેદરકારી સામે આવી. ડ્રેનેજની કામગીરી પૂરી થયા બાદ જમીનનું લેવલ કરવા ગટરના પાણીથી વોટરિંગ કરાયું. નિયમ મુજબ ટર્સરી પ્લાન્ટના પાણીનો ઉપયોગ વોટરિંગ કરવા માટે કરવો જોઈએ. કોન્ટ્રાક્ટરે બેથી પાંચ હજાર રૂપિયા બચાવવા સ્થાનિક લોકોના આરોગ્યને જોખમમાં મૂક્યો. ગટરના પાણીમાં પાઇપલાઇન મૂકીને ગટરના પાણીથી જ વોટરિંગ કરવામાં આવતા સ્થાનિકો મુશ્કેલીમાં. સ્થાનિકોને આરોગ્ય જોખમાય તેવી ભીતિ છે. પાલિકાના જવાબદાર અધિકારી અને કોન્ટ્રાક્ટર સામે પગલાં લેવાની સ્થાનિક લોકોની માંગણી છે. એક તરફ ગરમીના કારણે રોગચાળો વધ્યો છે અને લોકોના જીવ પણ જાય છે, તો બીજી તરફ કોન્ટ્રાક્ટર સુધરવાનું નામ નથી લેતા. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.